જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા અને Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. શિયાળો આવે અને ઓળો તો દરેકના ઘરમાં બનતો જ હોય છે, પરંતુ મોટી મોટી હોટલોમાં બને છે ને એવો ઓળો આજે આપણે ઘરે બનાવવાનો છે. અમે એક વખત મોટી હોટલમાં જમવા ગયા અને ત્યાં ઓળો એની સ્પેશિયલ ડીશમાં હતો, તો અમે એ મંગાવ્યો. અને કોઈ પણ હોટલની રેસીપીમાં શું શું નાખેલું છે ને એ આપણે પૂછીએ ને એટલે એ આપણને જણાવે કે આમાં શું શું નાખેલું છે. તો મેં પૂછી લીધું કે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ આવશે, તો એમણે મને બધું જ કીધું અને એ રીતે મેં એમની આ રેસીપી જાણી લીધી અને એ રીતે મેં ઘરે બનાવ્યો. તો ખરેખર મિત્રો એટલો મસ્ત બન્યો કે હોટલ કરતાં પણ ઘરનો સ્વાદ વધુ સારો લાગ્યો. તો આજે હું તમારી સાથે પણ એ જ રેસીપી શેર કરીશ, તો છેલ્લે સુધી જોજો. તો મિત્રો રેસીપી શરૂ કરીએ ને એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવી જ નવી નવી રેસીપી લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને તો બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. હવે મિત્રો સૌથી પહેલાં તો સો ગ્રામ જેટલા રીંગણ લીધા છે અને આ જે રીંગણ છે ને એ બહુ મોટા નહીં લેવાના, કારણ કે છે ને બહુ મોટા લઈએ ને તો અંદરથી છે ને એ ઘણી વખત કાચા રહી જતા હોય છે. તો આવડી સાઇઝના મેં રીંગણ લીધા છે અને આ રીંગણને આપણે શેકવાના છે. તો શેકવામાં પણ એક મસ્ત ટ્રીક લઈને આવી છું. જે રીંગણ આ રીતે શેકશો ને તમે તો તમને એની છાલ કાઢવામાં પણ ખૂબ મજા આવશે. તો આ રીતે ઉપરના જે કેપ હોય ને એની કેપ તો એ કાઢી લેવાની છે અને રીંગણની ઉપર આપણે તેલ સ્પ્રેડ કરી દઈશું. કોઈ પણ ઓઇલ આપણે મગફળીનું ખાતા હોય, તમે જે ઓઇલ વાપરતા હોય એ ઓઇલ તમે સ્પ્રેડ કરી શકો છો. તો આ રીતે કેપના પાર્ટ ઉપર બધી જગ્યાએ સરસ રીતે ઓઇલ સ્પ્રેડ કરી લઈશું. ઓઇલ સ્પ્રેડ કરવાનું કારણ શું છે ખબર છે? એ હું તમને હમણાં આગળ જણાવું છું. તો એ પહેલાં તો આપણે અહીંયા કાંટા ચમચી લીધી છે, તો એ કાંટા ચમચીને આ રીતે ભરાવી અને શેકશો ને તો એ ફરવામાં પણ મજા આવશે. ઘણા ચપ્પુ ભરાવીને શેકતા હોય છે, તો શું થઈ કે જ્યારે આપણે ચપ્પુ ભરાવીને શેકીએ ને ત્યારે ચપ્પુની ધાર બાજુથી છે ને ધીમે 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 રીંગણ નીકળી જતું હોય છે. તો ચપ્પુ કરતાં આ રીતે જો કાંટા ચમચીથી આ રીતે રીંગણ શેકશો ને તો એ એકદમ મસ્ત પરફેક્ટ શેકાશે. તો રીંગણને આપણે પહેલાં નીચેના પાર્ટમાં શેકીશું અને પછી ઉપરના પાર્ટમાં શેકીશું. તો જ્યાં આપણે રીંગણ શેકીએ છીએ ને ત્યાં ગેસની નીચે એક ડીશ રાખી દઈશું, જેથી કરીને રીંગણમાંથી ઘણી વખત પાણી પડતું હોય છે, એનો રસાંગ હોય તો એ જે પડે ને એ નીચે ન પડે અને ડીશમાં જ પડશે. તો આ રીતે આખું રીંગણ સરસ રીતે શેકી લઈએ. પહેલાં નીચેના પાર્ટમાં શેકીશું અને પછી ઉપરના પાર્ટમાં શેકીશું, કારણ કે જો પહેલાં જ ઉપરના પાર્ટમાં શેકી લઈશું ને તો એ પાર્ટ લૂઝ થઈ જશે અને પછી નીચેના પાર્ટમાં શેકવાની નહીં મજા આવે, કારણ કે આપણે જે કાંટા ચમચી ભરાવેલી છે એ પ્રોપર રીતે ફરી નહીં શકે એટલા માટે. હવે મિત્રો, અહીંયા મેં કોઈ પણ જારીવાળી ડીશ લઈ લેવાની છે અને એની નીચે ડીશ રાખી દેવાની છે. એની અંદર આ રીતે આપણે રીંગણને રાખી દઈશું, કારણ કે એની અંદરથી જે રસાંગ નીકળતો હોય ને તો એ પણ એ સરસ નીચે નીકળે, કારણ કે એ જ ટેસ્ટી હોય છે. તો હવે મિત્રો, આ રીંગણને છે ને આપણે એકદમ સરસ રીતે ઠંડા કરી લેવાના છે. ઠંડા થઈ જાય ને પછી જુઓ તમે, આ રીતે એકદમ સરસ પડ નીકળતું હોય ને એ રીતે છાલ નીકળશે. એનું કારણ શું છે ખબર છે? કારણ કે આપણે જે તેલ લગાડેલું હતું ને એ રીંગણની સ્કીનને એકદમ મસ્ત કડક કરી દેશે, તો આપણને છાલ કાઢવાની ખૂબ જ મજા આવશે અને છાલ પણ ફટાફટ નીકળી જશે અને રીંગણમાં એની બહુ બ્લેક સ્કીન છે એ રહી નહીં જાય, જેથી આપણને ટેસ્ટમાં મજા આવશે. તો આ રીતે રીંગણની આપણે છાલ કાઢી લઈશું, એની જે ઉપરની સ્કીન બ્લેક છે એ કાઢી લઈશું અને એકદમ સરસ રીતે નીકળી ગઈ છે. ત્યાર પછી એને પણ આ રીતે કોઈ પણ જાળીવાળી ડીશ રાખી, એની નીચે કોઈ પણ ડીશ રાખી અને રાખવાનું છે, જેથી એનો રસાંગ નીકળે એ આપણે યુઝ કરી શકીએ. હવે બધી જ સરસ છાલ નીકળી ગઈ છે. હવે એને કટિંગ કઈ રીતે કરીશું એની પણ સરસ ટ્રીક બતાવું છું. તો આ રીતે ચપ્પુ, મારે નાનું રીંગણું છે ને એટલે આ રીતે ચપ્પુના કાપા કરી અને હું તરત કરી લઉં છું, પરંતુ હમણાં હું તમને મોટા રીંગણામાં બતાવું કે જો અહીંયા છે ને એકદમ મસ્ત એવા સ્ક્વેર કટ થઈ જશે અને આ રીતે કટ કરીએ ને તો એ જ્યારે આપણે શાક બને ને ત્યારે ખાવામાં પણ મજા આવતી હોય છે, બહુ લાંબો લાંબો પાર્ટ નહીં આવે ખાવામાં. અને એનો ઉપરનો પાર્ટ એકદમ મસ્ત પાકી ગયો છે કેપનો, તો ત્યાંથી પણ આપણે કાઢી લઈશું. હવે મોટું રીંગણ કરું છું, તો મોટા રીંગણમાં છે ને એક વખત આ રીતે વચ્ચેના પાર્ટમાંથી સીધે સીધો કાપો કરી લેવાનો અને ત્યાર પછી નાના નાના ઉપરથી પીસ કરીશું. આ રીતે ઉપર આ રીતે કાપા કરીશું ને એટલે છે ને એના જે જ્યારે પીસ કરીએ ને ત્યારે એકદમ મસ્ત એવા નાના નાના કટિંગ થશે. તો આ રીતે કટ કરીએ ને તો એનું શાક દેખાવ પણ સરસ આવે છે અને ખાવામાં પણ ખૂબ મજા આવે છે. તો બધા રીંગણને આ રીતે આપણે કટ કરી લઈશું. હવે જઈએ આપણે ગેસ તરફ. તો એક પેનની અંદર આપણે તેલ લઈ લઈશું અને અહીંયા મેં લગભગ છે ને પાંચેક પાવરા કહીએ તો પાવરા અથવા તો ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. અને આ તેલ છે એ અમે સિંગ તેલ વાપરીએ છીએ એટલે મેં એ યુઝ કરેલું છે. તો છસો ગ્રામ રીંગણા હોય ત્યારે આપણે પાંચથી સાડા પાંચ પાવરા જેટલું આપણે તેલ નાખીશું.
હવે છસો ગ્રામ રીંગણામાં આટલું બધું તેલ તો વધુ થશે ને, તો આપણે બીજા પણ ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે એ જોઈશું, કારણ કે આપણી હોટલની સિક્રેટ રેસીપી છે. તો તેલ ગરમ થાય ને ત્યાર પછી એની અંદર રાઈ નાખી દઈશું અને લીલી ડુંગળી મેં અહીંયા સુધારેલી છે, મોટી બે ડુંગળી હતી ને એ ડુંગળી સુધારેલી છે. અને ત્યાર પછી જે માંડવીના દાણા હોય ને એ મેં લીધા હતા મુઠ્ઠી એક જેટલા, અને એને પણ આ રીતે તેલમાં સાતડી લઈશું. હવે મિત્રો, મને છે ને ક્રિસ્પી દાણા હોય ને એ થોડી વધારે મજા આવતી હોય છે, કારણ કે ઘણી વખત આપણે શાક ખાઈને તો એ ક્રન્ચી લાગે છે. તો જો તમે ક્રિસ્પી ન રાખો હોય ને તો એને પલાળીને પણ નાખી શકો છો. ત્યાર પછી વરિયાળી અને જીરું એ મેં એક એક ચમચી લીધી છે અને એ પણ મસળી અને નાખી દીધી છે, એટલે એનો સ્વાદ અને સુગંધ સરસ આવે. અને ત્યાર પછી થોડી એવી હિંગ નાખીશું, થોડા એવા મેથીના દાણા નાખીશું. અને અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે મેં, લગભગ આઠથી દસ પાન છે, તો એને આ રીતે ભેગા કરી અને કાતરથી કટ કરી અને નાખીશું, જેથી એનો ટેસ્ટ તો સરસ આવે જ, કોઈ કાઢી પણ ન નાખે, એના ગુણ પણ આપણને મળે અને એની ફ્લેવર પણ જળવાઈ રહે. તો આ રીતે ઝીણા ઝીણા કટ કરી અને આપણે નાખી દઈશું અને પછી હલાવી લઈશું. વચ્ચે વચ્ચે હલાવતા જાય અને એક એક મસાલા આપણે નાખતા જઈશું, જેથી આપણો બીજા જે મસાલા નાખી દીધા હોય એ આપણા નીચે તળિયે ચોંટી ન જાય. તો હવે અહીંયા લાલ મરચાં બે લીધા છે, એને થોડા એવા કટ કરી અને અંદર નાખી દઈશું, જેથી લાલ મરચાંની પણ ફ્લેવર એની અંદર આવી જાય. ત્યાર પછી લીલું લસણ છે, તો અહીંયા મેં અડધી વાટકી જેટલું લીલું લસણ લીધું છે અને એ લસણ પણ આપણે એની અંદર નાખી દઈએ. એટલે લગભગ મેં છે ને દસેક જેટલી આપણે લીલા લસણની કળી હોય ને એવી લીધી હતી અને એને સમારી લીધી હતી ઝીણી ઝીણી. ત્યાર પછી અહીંયા મેં ત્રણ લીલા મરચાં લીધા છે અને એની ઝીણી ઝીણી આ રીતે કટકી કરી લીધી હતી, તો એ પણ આપણે એની અંદર નાખી દઈશું અને એને પણ સરસ હલાવી લઈશું. મિત્રો, આ બધી વસ્તુ છે ને એની કચાશ દૂર થાય ને ત્યાં સુધી આપણે એને સરસ પકવી લેવાની છે અને પછી જ આપણે બીજા બધા જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખવાના છે ને એ નાખીશું. તો અહીંયા જુઓ, મેં છે ને બે મુઠ્ઠી જેટલી તુવેર લીધી છે અને વજનમાં આપણે ગણીએ ને તો જ્યારે મેં ફોલિયા વિનાની તુવેર લીધી હતી ને તો એ મેં અઢીસો ગ્રામ જેટલી તુવેર લીધી હતી અને ફોલી અને લીધી છે, તો એ આપણે બધી એની અંદર નાખી દઈએ. અને ત્યાર પછી વટાણા લેવાના છે, તો વટાણા પણ મેં અઢીસો ગ્રામ જેટલા વટાણા લીધા હતા, પછી એને ફોલી નાખેલા છે, એટલે એ પણ બે મુઠ્ઠી જેટલા જ છે. જો તમે કઈ રીતે માપ કરો છો એ તમારા ઉપર ડિપેન્ડ છે, તો એ આપણે એની અંદર એડ કરી દઈશું. તમને એમ થશે કે ઓળો એટલે તો સિમ્પલ ઓળો, પરંતુ ના, આ રીતે તમે એક વખત ઓળો બનાવજો, ટેસ્ટમાં એટલો સરસ લાગે છે ને કે બીજા બધા ઓળાની રીત તમે ભૂલી જશો. ઘણા લોકો ખાલી સિમ્પલ ઓળો બનાવતા હોય છે કે લસણ મરચું નાખે અને રીંગણ શેકી અને શાક બનાવી નાખતા હોય છે, પરંતુ આ રીતે બનાવશો ને તો બહુ ટેસ્ટી બનશે. હવે બીજા બધા મસાલા કરી લઈએ, તો એની અંદર આપણે હળદર નાખી દઈએ. હળદરનું પ્રમાણ થોડું એવું વધારે નાખીશું, જેથી બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે એમાં નાખીએ તો ત્યાં સુધીમાં હળદર પાકી જાય. અને ત્યાર પછી થોડું મીઠું નાખીશું. મીઠું છે થોડું ચડિયાતા પ્રમાણમાં હશે ને તો ટેસ્ટમાં મજા આવશે. આ રીતે લગભગ બે ચમચી જેટલું મેં મીઠું નાખી દીધું છે અને અડધીથી પણ થોડી ઓછી ચમચી જેટલી આપણે ખાંડ ઉમેરીશું એની અંદર અને બધા મસાલા સરસ મિક્સ કરી દઈએ. હવે મિત્રો, આ ખાંડ છે ને પહેલાં જ ઉમેરી દેવાની, જેથી આપણા જે ગ્રીન શાકભાજી છે ને એ ગ્રીન રહે, એનો કલર છે ને એ જળવાઈ રહે. તો આને આપણે ઢાંકી અને લગભગ ચારથી પાંચ મિનિટ કે ત્રણથી ચાર મિનિટ આપણે પકવશું અને વચ્ચે વચ્ચે જરૂર લાગે તો હલાવતા રહીશું. અને અહીંયા એક ચમચી જેટલું મેં છીણેલું આદું લીધું છે. લગભગ દોઢેક ઇંચ જેટલું આદુનો ટુકડો હતો ને તો એને મેં છીણી લીધું એટલે એક જ ચમચી જેટલું થઈ ગયું અને એને પણ આપણે મિક્સ કરી દઈએ સરસ રીતે. ત્યાર પછી એની અંદર આપણે લાલ મરચું પાવડર નાખી દઈએ. તો અહીંયા હું બે ચમચી જેટલું લાલ મરચું પાવડર નાખું છું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લાલ મરચું પાવડર વધુ ઓછું કરી શકો છો. અને બેથી અઢી ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર નાખીશું. ધાણા જીરું પાવડર થોડું ચડિયાતું હશે ને તો બીજા જે મસાલા, ગરમ મસાલો નાખવો પડે છે ને એ ગરમ મસાલો પણ નહીં નાખવો પડે. આપણે ગરમ મસાલા નાખ્યા વિના જ એટલું ટેસ્ટી શાક બનાવશું. આ રીતે તમે બનાવશો ને તો તમે ગરમ મસાલાની પણ જરૂર નહીં પડે. હવે બધું મિક્સ થઈ ગયા પછી લગભગ અઢીથી ત્રણ ટમેટાં હતા, નાની સાઇઝના હતા મારે, તો એવડા ટમેટાં મેં નાના નાના કટ કરી અને નાખી દીધા અને બધું મિક્સ કરી અને એને સરસ રીતે પાકવા દઈશું ઢાંકીને. ઢાંકીને લગભગ પાંચથી સાત મિનિટ સુધી પાકવા દઈશું. વચ્ચે વચ્ચે જરૂર લાગે તો આપણે હલાવતા જઈશું અને ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે, જેથી આપણા શાકભાજી એકદમ મસ્ત રીતે પાકે. તો આપણા જે ટમેટાં નાખેલા હતા ને એકદમ મસ્ત ગળી ગયા છે અને એક વખત ચેક કરી લઈએ કે આપણા જે વટાણા છે એ પાકી ગયા છે કે નહીં. તો આ રીતે દબાવ્યું તો સરસ રીતે એ પાકી ગયું છે, ચેક કરી લીધું. તો હવે આ બધું પાકી ગયું ને એટલે હવે એની અંદર લાસ્ટમાં આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. કાશ્મીરી લાલ મરચાંથી છે ને કલર ખૂબ સરસ આવે છે. આ ઓપ્શનલ છે પરંતુ એનો દેખાવ બહુ સરસ આવે છે, એટલા માટે બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખીશું અને એને પણ આપણે મિક્સ કરી લઈએ. હવે ત્યાર પછી બે ચમચી જેટલો લીંબુનો રસ લીધો છે તો એ પણ આપણે એની અંદર એડ કરી દઈએ. હવે મિત્રો, સાવ લાસ્ટમાં આપણે લીંબુનો રસ નહીં નાખીએ, કારણ કે સાવ લાસ્ટમાં આપણે જો લીંબુનો રસ નાખીએ ને તો ઘણી વખત ઘણાને સાંધાના દુખાવા હોય કે બીજા કોઈ પ્રોબ્લેમ હોય ને તો લીંબુના રસથી જેને પ્રોબ્લેમ થતો હોય ને એ પ્રોબ્લેમ થાય છે. તો થોડુંક લીંબુ પાકી જાય ને એટલા માટે થોડું વહેલું નાખેલું છે. અને ત્યાર પછી આપણે જે રીંગણના કટ કરેલા હતા ને તો એ આપણે રીંગણ પણ એની અંદર એડ કરી દઈશું. એટલે મિત્રો, આમ તો જો કે ગણતરી કરીએ ને તો છસો ગ્રામ જેટલા રીંગણ હોય ને ત્યારે બીજા બધા મસાલા એટલે કે વટાણા છે, લીલી ડુંગળી છે, બીજું બધું આપણે તુવેર નાખેલી છે, લસણ નાખેલું છે, એ બધું લગભગ ચારસોથી સાડા ચારસો ગ્રામ જેટલું થયું છે. તો એને આપણે રીંગણને પણ ઢાંકી અને પાકવા દઈશું, જેથી બીજા બધા મસાલા આપણા રીંગણમાં ચડી જાય અને રીંગણનો ટેસ્ટ પણ બહુ મસ્ત થઈ જાય. હવે લગભગ દસેક મિનિટ સુધી હલાવતા હલાવતા મેં પકવેલું છે અને મસાલા બધા રીંગણમાં ચડી ગયા ત્યાં સુધી મેં એને પકવેલું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવો લુક આવી ગયો છે. એની અંદર આપણે કોથમરી ભરી ભરીને નાખીશું ને તો બહુ મસ્ત ટેસ્ટ આવશે. એટલે કે આખું એક પૂડિયું સુધારી અને નાખી દેવાનું છે. અને અહીંયા તો એટલી સરસ સુગંધ આવે છે ને કે વાત જ ના પૂછો, એટલી મસ્ત આવે છે. મને તો ખાવાનું મન થઈ ગયું, પણ તમને પણ ખાવાનું મન થઈ જશે. તો એટલું મસ્ત બને છે. તો એને સર્વ કરવા માટે આપણે તો બાજરાનો રોટલો અને ડુંગળી, બાજરાના રોટલા ઉપર થોડું બટર અથવા તો ઘી લગાડી દઈશું અને ઓળાને આપણે સર્વ કરીશું. મિત્રો, તમે કયા ગામથી કે કયા સિટીથી મારા વીડિયો જુઓ છો ને એ મને કમેન્ટમાં કહેજો, કારણ કે મારા વ્યુઅર્સ મારા વીડિયો ક્યાં ક્યાંથી જુએ છે ને એ મને પણ ખ્યાલ આવે. તો આપણે ઓળાને સર્વ કરી અને એના ઉપર પણ થોડું એવું બટર અથવા તો ઘી નાખીશું, જેથી એનો ટેસ્ટ અનેક ગણો વધી જાય. અને એને આપણે એક કોથમીર અને કાજુ રાખી અને સર્વ કરીશું. મિત્રો, આ હોટેલની સ્પેશિયલ રેસીપી છે, તો હોટલનો ઓળો તમને કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને જો તમને મારી રેસીપી થોડી પણ ઉપયોગી બની હોય ને તો તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા ફેમિલી મેમ્બર સાથે પણ શેર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો મિત્રો, જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે. Thank you for watching. નવી રેસીપી અને નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.